હાલો ભાઈઓ તથા ભાઈઓની બહેનો, ગુડ ઇવનિંગ.
બહુ બધું વેઇટિંગ આવે છે અહીંયા.
અમે વ્લોગ તો નથી
સુનિલભાઈ
એ એકેય હોટલનું નામ ન લેવાય, ખોટી એડવર્ટાઈઝ
અમારો, હા
નામ લીધું નથી.
કરી ને આપણે.
અમે વ્લોગ બનાવવાની ઈચ્છા નથી, પણ આ તો થોડોક ફોન હાથમાં આવ્યો, સુનિલભાઈ આવ્યા તો તમને મેં મોઢું બતાડી દઉં.
સુનિલભાઈ આવી ગયા ભાઈ.
તમે આમ તો કોઈ જોતા નથી, તો જોઈ લ્યો, માહિતી જોઉં.
વિરાટભાઈ હવે અત્યારે ખેલ કરે ભાઈ.
હા,
વિરાટભાઈ, આપણે એક માનતા રાખી છે કે મારું આ કામ નિષ્ફળ થઈ જાય, સફળ થઈ જાય,
મિશ્રણ થઈ જાય કે
સફળ, સોરી, સફળ થઈ જાય મારા ભાઈનું.
એવું કઈ હે જ નહીં, એવું ગાળું બાળું નહીં બધું અહીંયા આપણે પબ્લિક પેલેસમાં ન હોય.
કોણ ફોન કરે? હા માનવભાઈ, મેચ રાખવાનો છે.
એ ટાઈમ હશે તો મળીશું.
અમે તો ગામમાં આવી જાય જગ્યાએ, એટલે મન્ટુને ફોન કરી લે.
500 500 નો રાખવાનો, 500 500 નો. ભાઈ લોગ કેમ છો ભાઈ લોગ? હારું આપણે.
હાલો તો મારો સીન બતાય.
હાલો
અરે ઈ તારો કહેતો તો એને બોલાવી લે.
ચડ્ડો પહેર્યો અત્યારે તમે ચડ્ડો પહેરીને જઈ જમવા, પણ ઉપર આવ્યો તો ત્યાં 1.5 કલાકનું વેટિંગ હતું.
ઓલો નતો ઓલો આરણભાઈ વાળો. હું આપણે
અને આ જોવો છો ને તમે, બાપ હોય
વિરાટભાઈ એક માનતા રાખી છે.
ખોટી માનતા છે આ બધી, ખોટી વસ્તુ છે, અફવા
હવે
હે
છે,
વિરાટભાઈ એક માનતા રાખી, હવે માનતા અમને કહેતા નથી કે હું છે ઈ. કદાચ એવું ઇન કેસ કદાચ એવું હોય કે ભાઈ કુંવારા છે તો કદાચ એવી કોઈ માનતા હોય.
એ વાત જણાવતા નથી અમને. હે વિરાટભાઈ, શું કેવું તમારું?
બધી ખોટી અફવા છે. ઓલા એનો લોકો નો તો આમ જો પેલા આમ તો નો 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 ખોટી બધી ના ના હા હા
દરાર દરાર ગુલાલ લગાડે.
હારું તો રાખો, બધો રાખો તો રાખો હો ભાઈ.
એવી વાતો છે, બાકી બીજું કઈ છે નહીં. લાવો, એ બધી ખોટી વાતો છે. માનવભાઈ, માનવભાઈ, હું લકીભાઈ
માનવભાઈ લકી ભાઈ કેમ
હા યાર,
રેડી.
જીભ આમ કામ થઈ જાય, આમથી આમ લપસી જાય, આપણે થોડી ને.
હા યાર, આપણે ભાઈની જીભ બહુ લહરી જાય છે.
માણસની જીભ લપસી જાય, પણ બીજું શું હોય? હવે ઘર બાર કોઈનું ન હોય તો જો અહીંયા સુઈ જાય તમે, આ પથારી બથારી છે જ ચોખ્ખી. તો હવે આપણે જો તમે જો સુનિલભાઈની કંઈક લપચપ કરે છે, જોઈ લઈએ આપણે શું કરે છે. તો ભાઈઓ તથા ભાઈઓની બહેનો, આજે છે સન્ડે. સન્ડેના દિવસે હું શોપે નથી ગયો, નાગેશભાઈ ગયા છે. તો હું તમને આજે મેં કીધું રોજ તમને બધું બતાડું છું, તો આજે મારા દિલની વાત કરું, તમારી સાથે વાત કરું. તમને વ્લોગ બ્લોગ જોવા, આ કાળો કાળો થઈ ગયો, વ્લોગ જોવાની મજા આવતી હશે. ઘણા બધા મને કહે છે કે ભાઈ મજા આવે, મને બી ગમે છે યાર કે હું તમને વ્લોગ બતાવું, પણ શું કરું યાર, બનતો નથી વ્લોગ. અને અત્યારે બધાના મગજમાં એક વસ્તુ મારા મગજમાં આવી તો હું તમને કહું, અત્યારે બધાના મગજમાં એમ હોય છે કે આ મારો ફ્રેન્ડ છે, આ મારી ગર્લફ્રેન્ડ છે, બધા ટેમ્પરરી હોય છે. બધાનો એક સમય હોય છે, એક્સપાયરી ડેટ કહેવામાં આવે છે ને, એ બધી એક્સપાયરી ડેટ હોય છે. જ્યાં સુધી એ લોકોને તમારું કામ હોય છે અથવા તો જ્યાં સુધી એનો કાંઈ મતલબ હોય છે, નીકળી જાય છે, પછી એ લોકો વયા જ જાય છે. હા, અમુક લોકો હોય જે ના જાય, નિસ્વાર્થપણે તમારી સાથે રહે, પણ એવું બહુ ઓછા લોકો સાથે થાય છે. એવું મને ફીલ થયું તો મેં તમને કીધું.
પણ આપણા વ્લોગમાં તો મોજ આવતી જ હોય તમને, તો બસ આવું બી ક્યારેક ક્યારેક તમને સંભળાવી દઉં તો તમને કહેજો કે કેવું લાગે છે. આપણા દિલની વાત છે તો થોડોક કંટાળો બી આવતો હોય તો સોરી યાર, પણ કાંઈ વાંધો નહીં. આપણે હમણાં જાશું બારે, પછી બતાડીશું કે આપણે ક્યાં જઈએ છીએ. તો આપણા વ્લોગમાં બની રહેજો. અને વ્લોગ જોઈને તમે કોઈ લોકો સબસ્ક્રાઈબ નથી કરતા તો સબસ્ક્રાઈબ કરી દેજો પ્લીઝ. ચાલો આપણે મળીએ પછી જ્યાં જઈએ ને ત્યાં.
લેસ્ટરે ચેલેન્જ કર્યો લા. લેસ્ટરે ચેલેન્જ કર્યો હટા લઈ લા જીત્યો ભાઈ જલા. ચાલો હવે, હાલો હવે આવી છે ને રિયલ મજા.
ઓ ભાઈ લોગ, અમારે તો જવું તું વિડીયો બનાવવા, પણ વિડીયો બનાવવા જવાનું નહીં. પંખા ખરાબ હો ગયા. ઓકે બ્રો, वहां पे लड़कियां है ज्यादा। देखिए मेरे भाइयों को आ रहे सभी। हेलो भाई लोग और भाई लोग की बहनों, તો અમે આવ્યા ભવનાથ. ભવનાથ આવ્યા તો મને એમ કે થયું હોય તમને બધાને બતાડું, એટલે તમારા માટે આજે હાલીને વોકમાં હે ને એમાં બધી બતાડી.
બતાવવાનું જોઈએ ને ભાઈ,
હા, કેમ કે ગાડીમાં તો હવે આજે એવું ગાડીમાં નહીં, ગાડીમાં હું લોકો દેખાય નહીં.
ગાડીમાં જોઈએ એવી મજા ન આવે.
સો આપણે હાલીને હે ને જઈ એટલે તમને બતાડું ચોખ્ખું.
ચોખ્ખું બતાવશે બધું, જોઈ શકો છો તમે,
હા જોઈ તો જોયો મારા ભાઈઓ જો બધાય ઉભા રહી, હું હળી કાઢીને આગળ વહી જાઉં. દેખો 1 2 3 4. હજી આપણા જાડાભાઈ ની બધા વાં છે, આપણે અહીંયા જાઉં હમણાં થોડીક વારમાં.
ક્યાં હે બાલવીર?
બાલવીએ બાલવીએ બેઠા તો અહીંયા જાઉં.
મિશ્રાજી, જાડા મિશ્રા.
હા Okay bro,
અમે લાઈવમાં લેજો.
લાઈ નથી ભાઈ.
અચ્છા, ઓલા બ્લોગમાં લેજો.
હા ઓકે, thank you bro. હા ફેન ફોલોઈંગ મળી જાય ને, આપણા ભાઈ જ છે, ફેન ફોલોઈંગ નહીં, સોરી. યા
શું છે મિત્રો, જાજા ટાઈમથી તમે અમને જોયા નથી, તો કાંઈ કેવું હોય તો કોમેન્ટમાં કહેજો, બરોબર?
હા
બાકી અમે તો છીએ જ. શું કયો, બરોબર ને?
ઓકે ઓકે, ચાલો રાઉન્ડ મારી લઈ, પછી તમને મળીએ. વાળે એવું છે ભાઈ.
મળીએ.
જુનાગઢમાં રવિવારે લગભગ જમવાનું બનતું જ નહીં હોય, અહીંયા જ બધા હબ હબાવતા હોય છે અને ફૂલ ખાતા હોય છે ફૂલ. આ જો બધી રેકડીઓમાં ફાસ્ટ ફૂડ ખાઈ ખાઈને પછી આડે ધડ ફાટે, આડા નવરા.
પછી કે વેઇટ લોસ થતો નથી.
હા, વેઇટ લોસ થતો નથી. સવારે જીમમાં જઈને રાત્રે સમોસા ખાય, પછી ક્યાંથી મેળ આવે?
હજી તો ચાલુ કર્યું હતું.
તો ભાઈ લોગ, અમારે ભેગું કોઈ આવ્યું તો હતું નહીં, તો હું ને મારો ભાઈ પાતર બે ભાઈઓ ઈચ્છા થઈ તો જામકા આવ્યા અમે બે ભાઈઓ. અને વ્લોગ બને એમ નતો, કેમ કે બધા અમારી આમ ઘૂરી ઘૂરીને જોતા હતા આમ, એટલે હવે કોઈ પબ્લિક નથી.
તો બનાવી લઈએ.
આ તો જવા દે, જવા દે. એટલે વ્લોગ થોડોક બનાવી નાખ્યો અને રસ્તો સુનસાન છે, પણ હું ને મારો ભાઈ પાતર બે હેરે હોય તો ગીત ગાતા ગાતા ને વાતો કરતા કરતા બે ભાઈઓ અમે વયા જઈએ.
બરોબર.
સુખ દુઃખની વાતો કરતા હોય, એમાં તો બીજું શું હોય?
સુખની ને દુઃખની.
હા, દુઃખ નહીં, સુખ તો અમારે નો સુખ, ઓનલી દુઃખ.
નો સુખ, ઓનલી દુઃખ. સુખ એ સાલા દુઃખ કાહે ખતમ નહીં હોતા બે.
દુઃખ દુઃખ ખતમ નહીં હોતા બે. હા, દુઃખ જાતું જ નથી ગતું યાર અમારું.
દુઃખ જાતું જ નથી યાર. દુઃખ ને કહો કે આપણું એડ્રેસ દઈ દીધું ભાઈ.
ઓલા જેઠાલાલ ની જેમ તો મસ્ત.
જેટલા એ દુઃખ કहाँ ખતમ, આપકો ક્યાં પ્રોબ્લેમ હે हमसे ભાઈ, કાઈ કો ક્યા વાય.
હા
જેઠાલાલ ની જેવી જિંદગી છે ભાઈ અમારી તો.
હા, હજી તો માન સુખની બે ઘડીઓ તો દુઃખ આવી જાય પાછું.
ના, બે ઘડી તો તું કે સુખની 2 સેકન્ડ જ હોય ખાલી, દુઃખ નો તો કલાકોના ઢેર હોય.
કઈ નહીં, હવે આપણે ઓલું પેલું આપણે રસ્તામાં નથી, ત્યાં ઉભા રહેવાનું.
કયું ક્યાં?
હાલો, અહીંયા મળીએ આપણે. તો હવે આપણે જામકાથી આવી ગયા અને શું નામ છે, હા, વ્રજ હોટલ આપણે બેઠા છીએ. હું ખાલી એમ જ એકલો જ બેઠો હું. પાતરભાઈ હે મારી હારે, કેમ કે પાતરભાઈ મારી ભેગા આવ્યા કે પાતરભાઈ કે મારે આવવું છે. બાકી હું એકલો આવે આજે, કેમ કે યાર ફોર્સ બધાને કેટલો કરવો હવે કે તમે આવો તમે આવો. બધા પોતપોતાના કામમાં બિઝી હોય, બધાને કામ કોઈ થોડું થોડું થોડું, તો બધા પોતપોતાનું કામ કરતા હોય. તો ચાલો, હા, પાણી પીવું હોય હો. પાણીની બોતલ લઈ લે. તો કાંઈ વાંધો નહીં. આજનો વ્લોગ આપણો રૂટીન થયો હશે, સન્ડે હતો તો બી. તો વ્લોગમાં તમે જોવાની મજા આવી કે ન આવી એ તમે કહેજો મને. અને શું કરું યાર, હવે તમને શું બતાવવું હું એ વિચારું, કાંઈ આમ આઈડિયા આવતો નથી મને કે હું તમને બતાડું. તો તમે મને એ બી કહેજો કે હું તમારે જોવું એમ.